ધનુર્માસ અને શનિવાર નિમિત્તે સાળંગપુર હનુમાનજી મંદિરે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. દાદાના દરબારમાં આબેહૂબ હિમવર્ષા અને હિમાલય પર્વતની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. જય શ્રી રામના નાદથી મંદિર પરિસર ગાજી ઉઠ્યું હતું. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરના શ્રી કષ્ટભંજન દેવ હનુમાન મંદિરે પવિત્ર ધનુર્માસ અને શનિવાર નિમિત્તે કષ્ટભંજન હનુમાન દાદાને પર્વતોના રાજા એવા હિમાલય પર્વત બનાવવામાં આવ્યું છે અને આબેહૂબ હિમવર્ષા અને હિમાલય પર્વતની ઝાંખી રજૂ કરવામાં આવી હતી. તેમજ શ્રીહરિ મંદિરમાં ઠાકોરજીને દિવ્ય શણગાર ધરવામાં આવ્યા હતા. પવિત્ર ધનુર્માસ નિમિત્તે શ્રી કષ્ટભંજન હનુમાન મંદિર આયોજિત સાળંગપુર ધામમાં પારિવારિક શાંતિ માટે મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હજારો ભક્તોએ આ અનેરો દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.